નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને જોઈ શકો છો, આ છે રાજશક્તિનું પચીસ કેવીનું ઝટકા મશીન, ત્રણસો વીઘાની પ્રોપર કેપેસિટી ને અત્યારે ચાલી રહ્યું છે લાઇટમાંથી. ડીમ લાઇટ અને ફૂલ લાઇટ બંનેમાં ચાલવાનું છે આ મશીન. અને આનો ઝટકો કેટલો આવે છે એ હું તમને બતાવું. અને આની કિંમત છે ચાર હજાર. મશીન, ચાર્જર અને કોડ ત્રણ વસ્તુ આવવાની છે. કેશ ઓન ડિલિવરીમાં ઓલ ગુજરાતમાં તમને મળી જવાનું છે. આ લાઇટ ઉપર જ ચાલે છે, જોઈ શકો છો. અને આપણા મશીનમાં લાઇટ ઉપર ચલાવવા માટે અલગથી જ કોડ આપણે આપીએ છીએ કે આ ચાર્જર તમે પંપમાં પણ ચલાવી શકો છો અને ઝટકા મશીનમાં પણ ચલાવી શકો છો. બંને સિસ્ટમ આવે છે આપણા મશીનમાં. અને આ મશીન છે, ઓન ઓફની અંદર જ સ્વિચ આપેલ છે. બાર કલાક ચોવીસ કલાક બંને સિસ્ટમ છે. પણ જો સોલાર લગાવેલી હોય, સોલાર બેટરી, તો બાર કલાક ચોવીસ કલાકની સિસ્ટમ કામ આપે છે, નકર નથી આપતી. તમે આમાં સોલાર અને બેટરી પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો આનો ઝટકો જોઈએ આપણે. આ તમે જે ગ્રીન વાયર જોઈ રહ્યા છો ને, એ અર્થિંગનો વાયર છે. અને જે આ બ્લેક ભૂંગળીમાં જે ગયેલો છે ને, એ તાર માટે ગયેલો છે. જોઈ શકો તમે, કાંઈ અડતો નથી આ તાર. અને જેવો અહીંયા ગરેડી અડે છે તો પેલી જ ગરેડી ફટાફટી ગરેડી હોપટ સીધો ઝટકો લાગે છે. ગરેડી હોપટ ઝટકો લાગે છે. અહીંયા અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો તમે. આવો ઝટકો વાડી ફરતી કોર જેટલી ગરેડી છે ને, નાની ગરેડી, ત્યાં બધે આવી રીતના ફડાકા બોલાવે છે અને આખો તાર પણ ટક ટક ગાજે છે. તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો ને આજે જ આ ઝટકા મશીન મગાવો.